તો ગાઈસ, ફૂલ ખતરનાક રસ્તો છે. પાછું જો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે, તો ઘડીક વાર રાહ જોવી જોઈએ છે. એ ઓલો ખટારો ગયો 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 ગાઈસ, ખટારો હેઠે પડી ગયો. ગાઈસ, તો તમે હાઇલાઇટ તો જોઈ લીધી. આજે આપણે આ મિની બસને લઈ અને ફૂલ ઓફરોડિંગ કરવા જવાનું છે. જો એકવાર લોકેશન ચેક કરી લ્યો, મેપ જુઓ તમે, ફૂલ ખતરનાક મેપ, એકદમ કોઈની ઓવરટેક ન કરીએ કે એવો ફૂલ ખતરનાક રોડ છે. તો ચાલો હવે અહીંથી આપણે ધીમે ધીમે હાલતા થાય આપણી મિની બસ. જો ફૂલ વળાંક છે ગાઈસ, એટલે આપણે ધીમે ધીમે હલાવશું. લાઇટ આપણે ચાલુ કરી નાખી છે, કેમ કે દી આથમી ગયો છે, ગમે ત્યારે રાત પડી જાય અને આપણે લાઇટ ચાલુ કરવા રહી ત્યાં વળી કાંઈ આપણે દેખાય નહીં ને આપણે પડી જાય, એના કરતાં લાઇટ ચાલુ કરવી is better option. તો ગાઈસ, આપણે આ ગોળ ગોળ ગોળવાળા રસ્તામાં ધીમે ધીમે હાલતા થયા જાય. આગળ એક ખટારો જાય છે, બાકી કોઈ વાહન દેખાતા નથી. ગાઈસ, મેપમાં ચેક કરો રસ્તો ફૂલ ખતરનાક. તો આપણે અહીંથી ધીમે ધીમે જવા દઈ. આમાં ઓવરટેક કરવી તો વહમું લાગે, પણ આમાં ઓવરટેક કેમ કરવી? કદાચ મારા દીકરા ઓલા મેપમાં ઓફરોડિંગ કરવા ટાણે બહુ વહમું લગાડશે. આ બધા જો આગળ થઈ ગયા છે ને, આપણે થોડીક જગ્યા મળે ને તો આ ઓવરટેક કરી લઈને તો વાંધો ન આવે, પણ અમારા દીકરા ઓવરટેક એ નહીં કરવા દે, ધીમે ધીમે હલાવ્યા રાખશે. અને એક તો પાછો ફૂલ વળાંકવાળા રસ્તા ગાઈસ ચેક કરો. જો અમારે હરખો ટર્ન ન લાગે ને એટલે ગાડી ઉતરી જાય પહાડમાં ડાયરેક્ટ. ટર્ન ધીમે ધીમે લાગી તો ગયો છે. ગાઈસ, લોકેશન ચેક કરો તમે, ફૂલ ખતરનાક લોકેશન. જો સિંગલ પટ્ટી રોડ છે, આમાંથી ધીમે ધીમે આપણે ગાડી જવા દઈએ. હવે તો જાજી ફાસ્ટ હલાવશો ને તો વળી ક્યાંક ઉતરી જશે હેઠે, દરિયામાં પડી જશે. તો આપણે ધીમે ધીમે જવા દઈ. વળાંક બહુ ફૂલ એવા ડેન્જર વળાંક આપ્યા છે ને. આ જો વળાંક ચેક કરો ગાઈસ, આમાં બીજા ગેર સિવાય તમે હલાવી જ ન શકો. જો તો એ ગાડી અટતી અટતી નીકળી તો જાય છે, કેમ કે તમારો ભાઈ હેવી ડ્રાઈવર છે. થોડી કાંઈ જો આ ગાઈઝ, આપણો હવે મેન મેપ લોકેશન ચેક કરો ગાઈઝ. ફૂલ ઓફરોડિંગ કરવાની છે, સિંગલ પટ્ટી રોડ ને બે બાજુ પાણી, દરિયા વચ્ચે રોડ છે. એમાં આપણે ધીમે ધીમે જવા દઈ.
સીધી બસ તો આપણે હરવે હરવે જવા દઈ, જે વળાંક આવે છે ને એટલા ડેન્જર વળાંક આપ્યા છે ને કે વહમું લાગે. જો આગળ બસ જાય છે, એની પાછળ ખટારો છે. બસવાળાએ તો કાઢી લીધી, હવે ખટારાવાળો કાઢી લઈએ ને પછી આપણે થોડુંક લીવર મારીને આગળ જાય, નકર બ્રેક મારશે ને તો આપણી ગાડી પાછી પડશે. ધીમે ધીમે જવા દઈ. પાછા રાત પડી ગઈ છે ને, કાંઈક તો ડેન્જર લોકેશન થઈ ગયું. ડે હોય ને તો દેખાય, પણ આ મેપમાં આ લોકેશન ઉપર રાત જ આવે છે હંમેશા. જો ગાઈસ, ફૂલ ખતરનાક વળાંક છે, કઈડે કઈડે આપણી બસ હાલે છે. વચ્ચે લોધા એવા છે ને ક્યારેક ક્યારેક બસ આપણી અડી જાય. તો એ આપણે ધીમે ધીમે જવા દઈએ આપણી બસ. વળાંક ગાઈસ ચેક કરો, હજી આપણે કેટલું આગળ જવાનું છે. જો તો બસ ને ખટારો બે, એ હા બચી ગઈ ગાઈસ, જોયું ને તમે? ધીમે ધીમે જવા દઈએ આપણે. વળાંક જ એટલા આપ્યા છે ને, પાછું સીધા રસ્તામાં વળી વાંકા ચૂકા છે ને તો આપણી ગાડી અડી જાય. વળાંક ટાણે બહુ વહમું લાગે છે. વળાંક વારવામાં એ થઈ ગઈ રહી ગઈ. જો અહીંયા પાછું ટ્રાફિક જામ થઈ ગયું છે, તો ઘડીક વાર આપણે ઊભી રાખી. એ ઓલો ખટારો ત્રાહો થઈ ગયો, એ પડ્યો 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 ગાઈસ, ઓલો ખટારો પડી ગયો હેઠે. હવે બસવાળો હલાવે તો સારી વાત છે, નકર આપણે આઈને ચોઈટા રહીશું. ડીપર તો માર્યા ઘણાય, તો મારો દીકરો હલાવતો નથી. તો ગાઈસ આપણે છે ને સેજ પાછી લઈ લઈ અને ગાડીવાળાને ધક્કો મારીને પાડી દે, નકર આ મારા દીકરા જવા દે છે નહીં. તો ગાડીવાળાને મોરે મોરો દઈ દઉં વાહેથી. હાલો બસવાળાને સેજ ઠોકર લાગી ગઈ, બસ તો ગઈ ના રહી ગઈ, બસ ગઈ ગઈ ગઈ. ગાઈસ ચેક કરો, આપણે બસને ઉડાડી દીધી. હવે આગળ એક નાની ગાડી છે, જો એ આ સાઈડમાં રહી ગઈ છે. તો હવે આપણે ધીમે ધીમે જવા દઈએ આપણી બસ. વળાંક કેટલા ફૂલ ખતરનાક આપ્યા છે ને, ગાડી માઇન માઇન ટર્ન વરે. ચેક કરો આ વળાંક ચેક કરો ગાઈસ, આખો યુ ટર્ન નિયન નિયન હાવ. ક્યારેક ક્યારેક તો ત્રણ ટાયર ઉપર ગાડી થઈ જાય.
આગળ ઓલી બસ હલવાઈ ગઈ લાગે છે. ના ના, હાલી તો ખરી. એ નીચે પડી ગાઈસ, ચેક કરો, નીચે પડી ગઈ બસ. એક આગળ એક હજી એક ગાડી પડી છે, પછી તો સાઈડમાં છે એટલે આપણે સાઈડમાં નીકળી જઈશું. તો થોડી અડી ગઈ આપણી બસ, એને ધીમે ધીમે જવા દઈએ આપણે. ફૂલ ખતરનાક રસ્તો હતો ગાઈસ. બસ આપણે આવ ધીમી ધીમી જ હાલી માઇન્ડ. તો ગાઈસ, અહીંથી આપણો ઓફરોડિંગનો મેપ પૂરો થાય છે. આપણે બીજી વાર હવે છે ને બીજી મોટી બસ લઈને આવશું આપણે ઓફરોડિંગ કરવા. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુજરાતી ભાઈને ફૂલ સપોર્ટ કરો. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you guys.